આજે અઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ પર અમીરગઢ તાલુકાના માનપુરિયા ગામમાંથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. અમીરગઢ તાલુકાના ખારા માનપુરિયા ગામ નજીક આવેલા તળાવમાં બે સગા ભાઈઓના ડૂબી જવાથી મોત નીપજ્યા હોવાની ઘટના બની છે. દશામાના વ્રત સંપન્ન થયા બાદ જાગરણ બાદ માતાજીની મૂર્તિ પધરાવવા માટે આ બંને સગા ભાઈમાંથી એક ભાઈ ગામના તળાવ પાસે ગયો હતો. તે દરમિયાન તેમનો પગ લપસી જતા આ યુવાન તળાવમાં સરકી ગયો હતો અને તેને બચાવવા જતા તેનો ભાઈ પણ તળાવમાં ગરકાવ થઈ ગયો હતો. આ ઘટના બનતા આસપાસના લોકોએ બૂમાબૂમ કરતા ઘટના સ્થળ પર લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને સ્થાનિક તરવૈયાઓને જાણ કરવામાં આવતા સ્થાનિક તરવૈયાઓની મદદથી બંને યુવાનોની શોધખોળ હાથ ધરી હતી અને તરવૈયાઓની મદદથી બંનેને બહાર કાઢીને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ વાન મારફતે સારવાર માટે ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી, પરંતુ એકસો આઠના પાયલોટ દ્વારા બંને યુવાનોને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. તળાવમાં ડૂબી જવાથી મોતને ભેટેલા યુવકોમાં સત્તર વર્ષીય સંજય ગરાસિયા અને બાવીસ વર્ષીય વિક્રમ ગરાસિયા હોવાનું જાણવા મળ્યું છે અને આ બંને સગા ભાઈઓ હતા. બંને સગા ભાઈના તળાવમાં ડૂબી જવાથી મોત નીપજતા તેમના પરિવારમાં શોકનો માહોલ ફેલાઈ ગયો છે.